હે
કેની માંડવી છે? ગામ ભક્તિમય રહી ગયું, ભક્તિમય. ખંડેરી ગામનો કાયદેસર હાવજડો હે. દ્વારકાધીશ કહી દે.
સીએનજી રિક્ષા જેમ ઉલ્લે ભાઈ.
આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા નવા એક તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. આ ખેડૂત તો બન્યા રહો આજના વ્લોગમાં, આગળ શું થાય ને શું નહીં તો કન્ટિન્યુ.
માન માન લોટ પડે, લોટ પડતો તો દોડીને ચડતો હતો.
દોડીને તો ચડવું પડે ને. વન્ડરફુલ વ્યૂ બતાવવા માંગુ છું. What a view. અહીંયા ખેતર, અહીંયા નદી, ટૂંકમાં ડેમ હે. ખેતર ને ડેમ આ બધા આયરા.
આ કેળા, જામફળ, ચીકુ બધું જે ખાવું હોય મંડો ખાવા.
હા, મફત હે?
હો, આપણો બાપનો બગીચો.
ન હોય.
હા હા, ના ના, તમને બતાવું આપણે જો માંડવી ઊભી અહીંથી જોઈ લ્યો આપણું આવી.
કેની માંડવી છે?
હે
કેની માંડવી છે?
એમ નો આવે. નારણ કારે શેરના આડા હવડા રસતા નજરે નોતા જોયા માણા રાજ રે.
છી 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 છી.
તારી
અર આ નજરે દેખાય ને આ ખેતરજી, આ લખન કુગચિયાનું હે. કેટલું હે ભાઈ?
પંદર વીઘા
બસ
એટલું તો બહુ થઈ.
પંદર વીઘા જ.
હા, થમ્સઅપ કરી નાખી, પછી પંચરતડી દાળ બનાવી નાખી, એવું કઈ કરી નાખી એમ છે. નાનું નાનું
થમ્સઅપ આયરે કોઈ દી પંચતંત્રની દાળ હાલે?
હાલે હાલે.
માતાજી સુખી રાખે તમને, તમને માતાજી સુખી રાખે તમને.
અમે પહેલે પહેલેથી
માતા એની યારે છાસ હોય, અમૃત પીણું પીઓ. હું તું કરે છે? એક તો એક એક તો વરના વૈસલેથી આવું વાળીએ અને એમાં સ્નેપું મૂકે. ગોધેડી. બાર વીઘામાં માંડવી વાવી હતી ને હવે ઉપાડી લીધી માંડવી. જોઈ શકો છો તમે, આ જે વી છે માંડવી બહુ સારી થઈ છે.
કડક હે પાણી, કડક નથી, મોરું હે.
આ તો મેં આવી જા પાણી પીધું, બાકી હું બિસલેરી સિવાય પીવાય નહીં.
વાડી અમે જાઓ ધોરિયો એલો જતો ને એમાંથી ને પાણી પીવું.
થમ્સઅપ થમ્સઅપની વાતો કરતા હોય ને પછી તમે પાણી ઉપર આવી જાઓ, માતાજી તમને સુખી રાખે.
અમે સુખી જ છે ભાઈ, અમને જાજા સુખી કરે એમ કે આમ સુખી જ છે.
હ આ તો આજ મેં આવું પાણી પીધું, ડોરું પાણી, બાકી હું બિસલેરી સિવાય પાણી નથી પીતો.
વાડા નથી, બળદ કહેવાય, દેશી બળદ ઈ છે.
ઢાંઢા હા, એ ઢાંઢા બળદ.
આપણે ઓલા વઢિયાર આવે ને દેશી, આપણે આ દેશી છે અને દેશી કહેવાય. તમ મારે નહીં તમને હાવ વજા હે બળદિયા.
હા,
જો આવી જાવ તમે પણ અહીંયા.
પકડી લ્યો, કઈ કરે નહીં આ.
હા નેલા.
છે ને હોજા.
બરોબર બરોબર બરોબર.
એમાં ગાડું હોતા ને હજી આપણે પણ ગાડું બીજી જગ્યાએ પડ્યું છે.
અરે શું અમાર પાસે નથી એમ? અમાર પાસે છે.
બળદ ન હોય ને તમારા ઘરે આવા આવા ન હોય.
અમાર પાસે બળદ છે, બે બળદ છે. અરે સફેદ બળદ, સફેદ સફેદ બળદ.
આ આ ખાલી આ ખાલી ઈ ઈ એને હે ને
તમે કોઈ દી ભાઈરા હે એવા સફેદ બળદ? ભાઈરા હે કોઈ દી એવા? કોઈ દી ભાઈરા હે? એવો ઓલું એક બટન મારે દબાઈ ગયું તો શું?
આવા બળદિયા કોક કોને ખેડૂ હોય ને લોક તારો જોતા હોય ને એને બતાય કે આને કેવો કેવા બળદિયા કેવા અસલ.
હા
જો ઓલી બાજુ બીજો બળદિયો રહ્યો ને એ બતાય એટલે ખબર પડે કે ના અસલ છે.
હા.
હા, હાચવીને બેઠા હે. લાખ રૂપિયાની જોડી છે.
તો જી ભાઈ ખેડૂત હોય ને જેમાં આ બળદમાં એમાં ખબર પડતી હોય તો તમે કહી દીજો આ બળદ કેવા હે, અને કોઈ લેવા હોય તો કેમ.
ના ઉડે ખંડેરી, સ્ટેટ ઓફ ખંડેરી.
ક્યાંનો ક્યાંનો હાવજડો હે? ખંડેરી ગામનો કાયદેસર હાવજડો હે.
હા,
ઉડે તો જ. હા, શું કરવા આવ્યો આ અહીંયા?
આટો મારવા.
તો આમાં
માણાને માણાને એ માણાને કેટલા પૈસા વધી ગયા છે ખાલી આટા મારવા આવે અહીંયા.
બિગ ફેન ભાઈ, બિગ ફેન.
હા વાવ, શું હે?
મોજ છે હો.
કેનો બિગ ફેન?
આ લે ના, તું આ કર નાખ્યું પ્રમોશન કર નાખ્યું.
ઓહો, આ શું છે આ બધું?
આ હું કંપનીમાં કામ કરતો હતો.
આ તો આગળ પડી ગયા.
હું હે ભાઈ, બિગ ફેન હું તારો.
કેનો ભૂંડો લાગે છે આખો રે.
તારો એ તાર નામ આવે એ ક્યાં તારી વળી આ તા પબ્લિક આવી ગઈ છે તો
ક્યાં નામ હાલે? યાર કાન યાર કા નેમ ચલે. ઓ my God, ton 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 ton.
V I P person આવ્યો.
લે લે ગોતેડી નો લે. ઓર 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 ઓર. ક્યાં જાસ? ક્યાં જાસ? ક્યાં જઈએ લા?
આ ભાઈને તેલ લેવા જવું પડે, હનુમાન દાદા શનિવારે નહીં જાય.
અરે એ હું આમ તેલ લેવા, હું આમ સમજો તેલ લેવા એમ.
એમ લેવા નહીં, આમ
એ હું બાજુ નનકી ના હો કઈ હવે. તો અત્યારે દશક જેવું વાગે છે અને બધા જો અહીંયા નાના છોકરા હો બધા હાવ ગોતેડી નો લે, ગોતેડી નો લે.
હાલ અહીંયા હું વાઈટ કમાલ ઓલો અર્જુન ભાઈ વાઈટ તો ઓ વિપલાનું પકડમાં
એ નાના
એ
બે. હા
ભાઈ જાઓ હું હાલે પણ
નાના હો કઈ?
હા, તે તને મોટા દેખાય.
આમાં
આવો આવો.
અરે કેમ છે? બસ હવ
હું છે મજામાં ભાઈ? આવો આવો. એ એ હું દુડાસુ
હાલ આવજે.
પીપ પીપ.
આવ કલેજા.
હવે પણ આવો વાક આગળ.
આવ અર્જુન દ્વારકાધીશ.
એટલે હિસકા નાખો.
આવ એટલા
અરે
આવ
આવ યુગ.
હિંચકો ખાઈ તો ભાઈ.
આપણે યદુબેન ની યદુ કહી દે જય માતાજી.
આ યદુ હાય કર દે, હાય.
એટલે આમાં રિસ્કો નાખ તારો બાપ. એ બડા
જય માતાજી કહી દે, જય માતાજી.
એ મારી કે લીવર માર્યો બીજો પગા દી દેવા.
દ્વારકાધીશ કહી દે. માલા પૂરું.
ઓય બાપા,
તો હવે આ બધા તો નાના છોકરા જેવું છે, તો આમ હોય આમ.
વાહ જપા.
અરરરરરર. છી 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 છી. ઓય ઉઠ્યો લા.
ચાલુ થયું હજી તો.
એ ઓલાને કઈક જાય છે, ઓલાને કઈક જાય છે.
ઈ સીએનજી રિક્ષા જે મૂલ્ય ભાઈ.
તો અગિયાર આપણે ગામની મંડળી બતાવી, તમે જોવો ખાલી. ટાન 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 ટાન. આવ આવ, ગામ ભક્તિમય થઈ ગયું, ભક્તિમય. તો આજના વ્લોગમાં આટલું જ. કેવો લાગ્યો વ્લોગ જરૂરથી જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Till then good bye.